આય હાય! ચામાં ખારી વિક્રમ ઠાકોરની આવનારી ફિલ્મનું નામ છે "તું છે દુનિયા મારી". આજે એ ફિલ્મના ટ્રેલરની વાત કરીશું. ફિલ્મ જોઈને હવામાં તરીશું.
દુનિયા છે મારી, જાનકી તું પ્યારી.
વરસાદ આવે અને વીજળી ગાજે, આખા ટ્રેલરમાં નકરા ગીતો વાગે. બધી વાતો ગલત છે. મને લાગે છે ફિલ્મની વાર્તા કંઈક અલગ છે. આ ફિલ્મના એક્ટર્સની વાત કરીએ. ચિતડાનો ચોર વિક્રમ ઠાકોર.
ચિત્રાનો ચોર વિક્રમ ઠાકોર.
ગુલાબનો રંગ લાલ રિયા જેસવાલ. શાયરી લખનારને કહેવાય કવિ અને બીજી એક્ટરનું નામ છે ભાવી. આખી દુનિયાને હસાવ્યા એવા છે જીતુ પંડ્યા. બોક્સ ઓફિસ પર આજે તો લડાઈ છે લડવી. આ ફિલ્મના ડાયરેક્ટર છે રવિ રાણા અને પ્રેમ ગઢવી. ઓ ગોરી મોરી કુમાર કે મકવાણાએ લખી છે સ્ટોરી.
હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે.
ફિલ્મની સ્ટોરી આ રીતની હોઈ શકે. બે પ્રેમીઓ પ્રેમમાં રંગાણા, તેમના મંડપ રોપાણા. પણ કુંડળી ના મળે, બંનેના હૈયા રડે, આંખો રડે, ગ્રહોના કારણે અલગ અલગ જગ્યાએ લગ્ન કરવા પડે. તો મારો આ ટ્રેલરનો રિવ્યુ તમને ગમ્યો હોય તો લાઇક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી જજો. આવા જ વીડિયો જોવા માટે બેલ આઇકન પણ દબાવી દેજો. તો ચલો, નવા વીડિયો સાથે મળીએ.